સુરેન્દ્રનગર જિલ્લામાં એક જ દિવસમાં બે લૂંટની ઘટના સામે આવતા સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દોડતી થઈ છે અને ગુનેગારોને જાણે કે હવે કાયદા વ્યવસ્થાનો કોઈ ડર રહ્યો જ ના હોય તે રીતે થોડા દિવસે લૂંટ ચલાવતા લોકોમાં એક ભયનો માહોલ પણ સર્જાયો છે. ક્યાં લૂંટની ઘટનાઓ બની છે અને શું શું લૂંટાયું છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
સુરેન્દ્રનગર જિલ્લામાં આરોપીઓ દ્વારા કાયદા અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાવતી ઘટના સામે આવી છે. કેમ કે એક જ દિવસમાં સુરેન્દ્રનગર જિલ્લામાંથી બે લૂંટની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ છે અને આને જ લઈને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની ટીમ પણ દોડતી થઈ છે. બપોરના સમયે કલાકોના અંતરાલમાં આ બે લૂંટની ઘટના બની છે, જેમાં એક લૂંટની ઘટના સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકામાં બની છે, જ્યારે બીજી ઘટના સુરેન્દ્રનગર જિલ્લામાં બની છે. જેમાં એક ઘટનામાં ચાંદીના વેપારી લૂંટાયા છે, જ્યારે બીજી ઘટનામાં વેપારી પાસેથી 18 લાખ રૂપિયાની રોકડ રકમની લૂંટ ચલાવીને આરોપીઓ ફરાર થયા છે. બનાવની વિગતે વાત કરીએ તો બપોરના સમયે થાન તાલુકામાં જે ચાંદીના દુકાન ધરાવનાર વેપારી હતા તેઓ પોતાના નિત્યક્રમ પ્રમાણે પોતાની દુકાનમાં દીવાબત્તી કરી રહ્યા હતા, ત્યારે બપોરના સમયે બે જેટલા લૂંટારુઓ છે તે હથિયારની અણીએ ચાંદીની દુકાનમાં ઘૂસી ગયા હતા અને ત્યારબાદ તેમણે 3થી 4 કિલો જેટલી ચાંદી લઈને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાને લઈને વેપારી દ્વારા બૂમાબૂમ કરતા આસપાસના લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા હતા અને વેપારી આ મામલે સ્થાનિક પોલીસને જાણ કરતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આરોપીઓને પકડવા માટે હાલ સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે અને આ મામલે વેપારી દ્વારા લૂંટની ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. પોલીસ દ્વારા આરોપીને પકડવા માટે સમગ્ર જિલ્લામાં નાકાબંધી કરવા માટે પણ આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે બીજી ઘટના સુરેન્દ્રનગર શહેરમાંથી સામે આવી છે, જ્યાં મેગા મોલ મેન રોડ પાસે પાન મસાલાના વેપારીના ત્યાં આરોપીઓ દ્વારા હથિયારની અણીએ લૂંટની ઘટનાને અંજામ આપ્યો છે. બપોરના સમયે આરોપીઓ છરી લઈને ત્યાં પહોંચ્યા હતા અને જે વેપારી પાસ રહેલી જે 18 લાખ રૂપિયાની રોકડ રકમ છે તે લઈને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાને લઈને વેપારીએ જ્યારે બૂમાબૂમ કરતા આસપાસના લોકો છે તે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ મામલે વેપારીએ પોલીસને જાણ કરતા પોલીસની ટીમ પણ હાલ તપાસમાં જોડાઈ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં એક જ દિવસમાં બે લૂંટની ઘટનાથી ફફડાટ ફેલાયો છે અને વેપારીઓ પણ હવે અસલામતી અનુભવી રહ્યા છે. હાલ આરોપીઓને પકડવા માટે સુરેન્દ્રનગર એલસીબી, એસઓજી સહિતની તપાસ એજન્સીઓ છે તે જોડાઈ છે અને સમગ્ર જિલ્લામાં નાકાબંધી કરીને આરોપીઓને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કરવામાં આવ્યા છે. હવે જોવાનું રહ્યું કેટલા સમયમાં આરોપીઓની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.